તો કેમ છો મારા ગુજરાતી મિત્રો? તો આપણે જઈ રહ્યા છીએ કડા અને આપણે કડા જતા તમને બ્લોગ બતાવીએ. અમારો યુટ્યુબ ચેનલનો Kanaji રામાધણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નવા વીડિયો માટે બેલ આઇકોનને ક્લિક કરીને નોટિફિકેશન ઓન કરી દીજીએ, જેથી કરીને અમારા નવા વીડિયો પહેલાંના પહેલાં મારા ગુજરાતી મિત્રોને મળી રહે. તો મારા ગુજરાતી મિત્રો, તો આપણે કડા જતાં તમને અમારો બ્લોગ બતાવશું. તમે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો, અમે તમને અમારો બ્લોગ દેખાડીએ. તો મારા ગુજરાતી મિત્રો, મેં તમને એક વાત બતાવું. અમે જતા હતા ત્યારે એક ભાઈ સુબાના બાઈક લઈને પડી ગયા. એ વીડિયો તમે બનાવી ના શક્યા, પણ અમે એમને ઊભા કરીને બાઇકનું પેટ્રોલનું ટોકું ફૂટી ગયું તે અમે પેટ્રોલ એક બાટલો આલ્યો અને એ ભાઈને શાંતિથી ગેરેજ પર મોકલ્યા. પછી ત્યાંથી અમે નીકળી ગયા. તો અમે વિસનગર પકવાઈ ગયા છીએ. તો તમે જોજો, ગાડીઓ વાળો જોડાવે છે. હવે હવે બિના બ્રેક માર્યા વગર આવે છે ગાડીઓવાળા. તો અમે પણ ગાડી લઈને જ જઈએ, પણ શાંતિ શાંતિ જઈ રહ્યા છીએ અમે. તો દેખીએ, હમ વિસનગર આ ગયે હે. વિસનગર ચોકડી પહોંચી ગયા. અને જો તમે મહેસાણા જિલ્લાના હોય તો તમે અમારો બ્લોગ જોઈને તમે કડા સધીમાના મંદિરે આવજો. મહેસાણા, વિસનગર, સિદ્ધપુર, પાલનપુર, સતલાસણા આ ગામના હોય તો તમારે ટુકડું પડશે કડા ગામ. કડા સધીમાનું મોટું મંદિર છે. વિસનગર આવીને ગમે તેનો રસ્તો પૂછશો તો તમને બતાવી દેશે કડા રસ્તો જવાનો. આ તો અમે લોબો બ્લોક થઈ જાય તમારે આખો રસ્તો બતાવત વિસનગરથી લઈને કડા સુધી, પણ બ્લોક લોબો થઈ જાય એટલે એ માટે અમે બતાવતા નહીં તમને આખો બ્લોક. તો તમે અમારા બ્લોગમાં જોડાઈ રહીજો અને વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અમારી યુટ્યુબ ચેનલમાં થોડી મદદ કરો, આખા વીડિયો જોજો ને. અને એક લાખ વીસ હજાર પચાસ હજાર का लाइक्स पर एक हज़ार सब्सक्राइबर का टारगेट रखा है हमने इस वीडियो पे और पाँच हज़ार कमेंट प्लीज़ भाइयों कर देना, एक लाख व्यूज करवा देना प्लीज़। એથી અમારા યુટ્યુબ ચેનલમાં જલ્દી જલ્દી અમે બધાની મદદ કરી શકીએ, જે માટે અમારે યુટ્યુબ ચેનલ મોનિટાઈઝ થાય તો અમે અમારા સબસ્ક્રાઈબરો અથવા કોઈ અન્ય એની અમે મદદ કરી શકીએ.
તારે તો આપણે જેમ ઓપરેશન કરે ને એવી કે બે ફોન કઈ કઈ નાખે.
હાલ તો હું પણ એક ગરીબ ઘરનો જ છોકરો છું અને મને મદદ કરશો તો તમારે સદીમાં ખૂટવા નહીં દે, તમારા જીવનમાં કોઈ દુઃખ નહીં બને.
તાને એ તો આપણે રિક્ષો જ ખાલી કઈ નાખે તો કોઈ ના થાય. માર તો આમ કંથોળી મારીને જોઈ તો મારે તો એકે દોત જ નતો હતો એમ
આ ગરીબ છોકરાને લાઈક, સબસ્ક્રાઈબર, શેર કરીને યુટ્યુબમાં મદદ કરો તો અને શેર કરજો વિડીયો, તાર ભાઈ બનો એટલા બતાવજો. એ કરીને નવા નવા ફોનમાં જોવાનું, નવા નવા ફોનમાં સબસ્ક્રાઈબ કરજો,
તો મારે મારતા નહીં આમ કંથોળી જેવું નહીં મારતા આપણા દોતો.
જે કરીને આપણે પૈસા થોડા કમાઈએ તો અમારા મા બાપને આગળ લઈ શકીએ અને અમે પણ કોઈને મદદ કરીએ.
મારે બચપનમાં તો બધા સફરજન બોલતા પણ
જો તમે આગળ બાઇકવાળા અને માણસ ડાયરેક્ટ આવે છે અને કોઈક થાય તો પછી નામ ડાયરેક્ટ આપણું આવી જાય કે તમે એક્સિડન્ટ કર્યું છે.
મારા આવડો પડ્યો પણ આવડો જ પડ્યો દોત. જવાઈ ગયા.
તો વિસનગર સાચવીને ચલવાનું, જોઈને ગાડી ચલાવવાની, એ કરીને કોઈ આપઘાત ના થઈ જાય.
કિનારી ફોન આવ્યો તો ફોન એને કઈ કિનારી
તો જુઓ, અમે વિસનગર બહાર નીકળવા આવી ગયા છીએ, તો તમે જોતા રહો અમારા યુટ્યુબ ચેનલનો બ્લોગ.
ઓહો શું કહેતી?
આ સવારે આઠ વાગે બ્લોગ અપલોડ થઈ જશે, તો તમે જરૂરથી જોજો.
ઓહો
અને દરરોજ આપણો સવારે આઠ વાગે બ્લોગ, શોર્ટ વીડિયો કે બ્લોગ વીડિયો અપલોડ થતા રહેશે, તો તમે વીડિયો જોવાનું ભૂલવાનું નહીં, જેથી કરીને અમારી યુટ્યુબ ચેનલમાં થોડી ગ્રોથ થાય અને અમારે તકલીફ કોઈ પડે નહીં.
દિવાળી થઈ પણ ફોન
અમારા ગુજરાતી મિત્રોને એટલી વિનંતી છે કે મને આટલો સપોર્ટ કરતા રહો તો તમને. જો આપણે સીધા હાઈવે પકડ્યો છે હવે કડા જવા માટે. તમે જુઓ, આપણે સીધા સીધા કડા પડે છે અને મારા ભાઈઓ બાજુમાં બીજી અલ્ટિકાવાળો આવે છે, તો એ ટોપે ટોપમાં આવે છે. તો એને મારે એટલું જ કહેવું છે કે ધીરે ધીરે ચાલો, આગળ બે બાઇક પર એક્ટિવા भी हो सकती है હોય તો તમે જાળવીને ચાલો. મારા ભાઈઓને એટલું જ કહેવું છે, મારા સબસ્ક્રાઈબરોને, મારા ભાઈઓને, મારા ગુજરાતી મિત્રોને કે તમે બાઇકવાળાને, એક્ટિવાવાળાને એક્ટિવાવાળાને સાચવીને આપણી ગાડી ચલાવો, જેથી કરીને કોઈ બીજાને કોઈ ચોટ કે કોઈ तरह की किसी भी तरह की तकलीफ हो
તારા પોચમ પા ખાધું બાપા. તો
તો કોઈને તકલીફ ના પડવા દેવાય. તે મારા ગુજરાતી મિત્રો છો તે તમને ખબર જ હશે. તો આપણે કડા એન્ટર થઈ ગયા છીએ મંદિરમાં. તે જો હું અડધો વિડીયો કાપી નાખ્યો, કેમ કે બ્લોગ લોબો થતો હતો, એટલે એ માટે અમે બ્લોગ અડધો કટ કરી નાખ્યો. કહેતા હતા કે સ્પેશિયલ કડા જઈને તો આ માટે લોંગ વિડીયો બનાવીને મોકલું. આ સાત મિનિટનો છે વિડીયો, એક કલાકનો. જો આપણા કડા સધીમાનું મંદિર. તો જો ભક્તોની કમી નથી. આ સધીમાના મંદિરની રોણ, તો પણ સધીમાના મંદિર વાહણ હુકી રોણ હતી જણાય. સધીમાના હોય સધીમાં આવ્યા નતા, હુકી રોણ હતી. જેવી સધીમાના મંદિર સધીમાં વસવાટ કર્યો એ જો આપણે સધીમાનું મંદિર તો તમે જોતા રહ્યો. તો આમ બીજું બતાવ્યું સધીમાની અકોળો એક નંબર છે. તમે આવો તો તમને આ બધી જ જગ્યાએ જોવા મળશે. જો સધીમાનું મંદિર, તો આ જો સધીમાનો અકોળો, એમ ભક્તો એમને અકોળી શકે છે. અને સધીમાના કોરે મોરે પણ ભક્તો જોઈ લો સધીમાની ધજા અને સધીમાની રોણ હે, રોણ છે.